પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર ત્રીસમી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરનું વચન સાંભળીએ. લુકનો ગ્રંથ બીજો અધ્યાય છત્રીસથી ચાળીસમી કલમ સુધી. આશેર કુળના ફનવેલની દીકરી હન્ના નામે એક પૈગંબર ત્યાં હતી. તે ખૂબ ઘરડી હતી. લગ્ન પછી સાત વર્ષ તે પતિ સાથે રહી હતી અને ત્યાર પછી ચોર્યાસી વર્ષની થતાં સુધી વિધવા તરીકે એકલી રહેતી આવી હતી. તે કદી મંદિર છોડીને જતી નહોતી, પણ ઉપવાસ અને પ્રાર્થના કરતી, રાત દિવસ ભક્તિનામાં લીન રહેતી. આ ક્ષણે ત્યાં આવી પહોંચીને તેણે ઈશ્વરની સ્તુતિ કરી અને જેઓ યરૂશલેમની મુક્તિની રાહ જોતા હતા તેમને સૌને ઈસુ સંબંધે વાતો કરી. પ્રભુની નિયમ સંહિતા પ્રમાણે બધી ક્રિયા બતાવીને તેઓ ગાલિલમાં પોતાને ગામ નાસરેત પાછા ફર્યા. બાળક મોટો થતો તેમ તેમ તેના બળ અને જ્ઞાનની પણ વૃદ્ધિ થતી ગઈ. તેના ઉપર ઈશ્વરની કૃપા દૃષ્ટિ હતી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, લુક એક શુભ સંદેશકાર છે, એક ડૉક્ટર છે અને સારા એક લેખક છે. જ્યારે જ્યારે આ જમાનામાં આપણે જાણીએ છીએ બે હજાર પચીસ વર્ષ પછી પણ સમાનતા નથી, પણ એ જમાનામાં સમાનતાનો વિચાર રજૂ કર્યા હોય આ લુક છે. જ્યારે જ્યારે એક પુરુષની મેટર આવે, બાબત આવે, ત્યાર પછી એક સ્ત્રીને પણ લાવે. એવી રીતે સમાનતા. જકરિયા, એલિઝાબેથ, જોસફ, મેરી. અને ત્યાર પછી આપણે જોઈએ છીએ લુકના ગ્રંથ પંદરમો અધ્યાયમાં ખોવાયેલા ઘેટાને શોધતો ભરવાડ પુરુષ અને ત્યાર પછી તરત જ રૂપા મોહરને શોધતા એક સ્ત્રી. અને લુકના ગ્રંથમાં સાતમો અધ્યાયમાં આપણે જોઈએ છીએ સુબેદાર પોતાના નોકર માટે આવે છે, વ્યક્ત કરે છે પોતાની શ્રદ્ધા. અને ત્યાર પછી નાઈન નામના ગામના વિધવા, જે એનો છોકરો મરી ગયો અને પ્રભુ ઈસુને જીવતા કરે છે. અને એવી જ રીતે લુકના ગ્રંથમાં દસમો અધ્યાયમાં પચીસથી બેતાળીસમી કલમ સુધી સારા સમરૂની અને સાથે સાથે માર્તા મરિયા ઘટના. આવી રીતે એ જમાનામાં એટલા ક્રાંતિકારક વિચાર હોય આ લેખક, આ લુક.
શુભ સંદેશ દ્વારા સમાનતા દુનિયા આગળ રજૂઆત કરે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં ગઈકાલમાં આપણે જોઈએ સિમિયોન અને આજે હન્ના. એટલે તરત જ એક મેલ કેરેક્ટર અને એક ફિમેલ કેરેક્ટર, એક પુરુષ, એક સ્ત્રી. અને બંને કેવા હતા એ પણ આપણે જોઈએ છીએ. બંને મોટી ઉંમરના હતા, સિમિયોન અને હન્ના. અને એવી રીતે બંને પૈગંબર હતા. બંને ત્યાં મંદિરમાં મંદિરમાં સેવા કરતા હતા. બંને ઈશ્વરની સ્તુતિ કરતા ત્યાં જ રહ્યા. બંને પવિત્ર જીવન જીવ્યા અને બંને ઈસુ સંબંધ વાતો કરી. અને ચોખ્ખા દિલના પરમ સુખી છે, તેમને ઈશ્વરના દર્શન થશે. બંને સિમિયોન અને એવી જ રીતે હન્નાને પણ પ્રભુ ઈસુના દર્શન થયા હતા. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, હજારો લોકો યરૂશલેમ મંદિરમાં આવતા હતા અને બીજા બધાને ઈસુનું દર્શન મળ્યું નથી, થયું નથી, પણ આ બે પવિત્ર એક સ્ત્રી અને પુરુષ માટે મુક્તિદાતાના દર્શન થયા હતા. એટલે ઈશ્વર પોતાને જે બહુ પ્રખ્યાત લોકો માટે પ્રગટ કરતા નથી, પણ સામાન્ય લોકો માટે પ્રગટ કરી અને એમનું નામ એ પ્રગટ કરે છે. અને તેઓ જેવી રીતે સિમિયોન હોય, જેવી રીતે હન્ના હોય, ઈસુ સંબંધ વાતો કરી એમને એમ નામ ફેલાવતા હતા. આપણે પણ આપણા કૌટુંબિક જીવનમાં આપણા કૌટુંબિક જીવનમાં ઈશ્વર માટે સ્થાન આપીએ અને આપણું કુટુંબ પણ પવિત્ર કુટુંબ બનાવવા માટે પ્રયત્ન કરીએ. જેવી રીતે બાળ ઈસુ જ્ઞાનમાં અને ભક્તિમાં મોટા થયા, એવી જ રીતે આપણે બાળકો પણ હંમેશા જ્ઞાનમાં અને ભક્તિમાં મોટા થાય એટલા માટે વિશે પ્રાર્થના કરતા રહીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનનચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ કે તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Jesus, I trust in you.